નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. અંબાજીનો સુપ્રસિદ્ધ મોહનથાળ પ્રસાદ, ચીક્કી પ્રસાદ અને ઓનલાઈન બુકિંગ સિસ્ટમથી કુરિયર મારફત ઘરે બેઠા પ્રાપ્ત થઈ શકે તેવી અદ્યતન સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. દર વર્ષે લગભગ એક કરોડથી વધારે પ્રસાદના બોક્સનું અંબાજી ખાતે વેચાણ થાય છે. આધુનિક યુગમાં માઈ ભક્તો દ્વારા ઓનલાઈન પ્રસાદ વેચાણ માટે રજૂઆતો મળી હતી અને જેને જ અંતર્ગત અંબાજી મંદિરની website W W W dot Ambaji temple dot in મારફતે ઓનલાઈન પ્રસાદ મંગાવી શકાશે. યાત્રિકોએ પ્રીપેઇડ પદ્ધતિથી ઓનલાઈન ચૂકવણું કરવાનું રહેશે. વેબસાઇટ મારફતે પેમેન્ટ થયા બાદ પ્રસાદની ડિલિવરી કુરિયર પાર્ટનર દ્વારા મોકલવામાં આવશે. મંદિરના પ્રસાદ કેન્દ્ર ખાતે એક સ્ટોલ ખોલવામાં આવ્યો છે, જ્યાંથી પણ પ્રસાદ ઘરે ડિલિવરી કરવાનું બુકિંગ લેવામાં આવ્યું છે. પ્રાયોગિક ધોરણે મોહનથાળ પ્રસાદ અને ચીકી પ્રસાદનું ઓનલાઈન બુકિંગ શરૂ કરવામાં આવ્યું છે.
લાંબા સમયથી અંબાજી દેવસ્થાન ટ્રસ્ટને યાત્રિકો તરફથી આ માંગણી મળી રહી હતી કે કંઈક રીતે અંબાજીનો જે પ્રખ્યાત પ્રસાદ છે, મોહનથાળ પ્રસાદ અને ચીકી પ્રસાદ, તેની હોમ ડિલિવરી ચાલુ કરવામાં આવે તો યાત્રિકોમાં જે આ શ્રદ્ધાની લાગણી છે તેનો ખૂબ જ સારો મેસેજ જશે. તો એ જ મેસેજને અને એ જ ભાવનાને ધ્યાને રાખીને માન્ય કલેક્ટરશ્રીના માર્ગદર્શન હેઠળ ઓનલાઈન કુરિયર સર્વિસીસનું ઉદ્ઘાટન અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે અને એની શુભ શરૂઆત અમે અંબાજીનો જે પ્રસાદ છે તેની ડિલિવરીથી કરવામાં કરવામાં કરવા માંગીએ છીએ. Gujarat રાજ્યના માનનીય મુખ્યમંત્રીશ્રી દ્વારા તાજેતરમાં જ આ વ્યવસ્થાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. તાનું આ વ્યવસ્થાનું જે પ્રમુખ સેન્ટર છે એ જૂની કોલેજ ખાતે રહેલું છે. ત્યાં એક પ્રાઇવેટ એજન્સીને અમે અપોઇન્ટ કર્યા છે, તે લોકો આ વ્યવસ્થાને સંપૂર્ણ રીતે તેનું સુપરવિઝન કરવાના છે. અત્યારે ફક્ત અંબાજીનો જે પ્રસાદ છે અને અંબાજી મંદિરના જે કેલેન્ડર છે તેનાથી અમે આ વ્યવસ્થા ચાલુ કરી રહ્યા છે. ઘરે બેઠા ઓનલાઈન ઓર્ડર લોકો આપી શકશે. તે સિવાય અંબાજી મંદિરના પ્રાંગણમાં પણ અમે એક સેન્ટર રાખ્યું છે સાહિત્ય કેન્દ્રની બાજુમાં, જ્યાં લોકો પ્રી બુકિંગ બી કરી શકશે, જેથી કરીને ફોર એક્ઝામ્પલ આજથી બે મહિના પછી તેમને પોતાના જન્મતિથિ પર કે મેરેજ એનિવર્સરી પર પ્રસાદ જોઈતો હોય તો આજની તારીખમાં એ લોકો અહીંયા ઓર્ડર કરી શકશે કે બે મહિના પછી અમને આ બુકિંગ જે છે તેની ડિલિવરી જોઈશે, અને મંદિર અને એજન્સી દ્વારા આ સંપૂર્ણ સંકલન કરીને તેઓને નિર્ધારિત તારીખના તારીખના દિવસે આ પ્રસાદની ડિલિવરી કરવામાં આવશે.